દક્ષિણ આફ્રિકી પ્રવાસને અમદાવાદના રોડ શોમાં 250થી વધુ વેપારી ભાગીદારોને રોક્યા. દક્ષિણ આફ્રિકા પ્રવાસને મુંબઈ ખાતેના સફળ રોડ શોને પગલે દક્ષિણ આફ્રિકા પ્રવાસને 22મા વાર્ષિક ભારત રોડ શોના અમદાવાદ તબક્કાનું સફળતાપૂર્વક સમાપન કર્યું છે. તે રીતે ભારતીય ટ્રાવેલ ટ્રેડ અને દક્ષિણ આફ્રિકા માટે મહત્વના માર્કેટ સ્ત્રોત તરીકેની વધી રહેલી અગત્યતા સાથે કેન્દ્રિત સામેલગીરીને સતત રાખી છે. માર્કેટિંગ અને કોમ્યુનિકેશન્સ મેનેજર કુ. મિતાલી કર્માકરની આગેવાનીનો આ રોડ શો ઉદ્યોગ સહયોગ, વિકસી રહેલી મુસાફરી વર્તણૂકમાં આત્મદ્રષ્ટિ અને લીઝર, કોર્પોરેટ અને એમઆઈસીઈ ટ્રાવેલ સેગમેન્ટ્સમાં કામ કરે છે. 40થી વધુ પ્રદર્શકો વિવિધ પ્રકારની ઓફરો રજૂ કરી રહ્યા હતા. આ રોડ શોમાં અમદાવાદના 250થી વધુ ભારતીય ટ્રાવેલ ટ્રેડ એજન્ટોએ ભાગ લીધો હતો. રોડ શોમાં પોતાનો દ્રષ્ટિકોણ શેર કરતા કુ. કર્માકરે કહ્યું હતું કે ભારત દક્ષિણ આફ્રિકાના પ્રવાસન માટે પ્રાથમિક વૃદ્ધિ બજાર રહ્યું છે, જે કૌટુંબિક મુસાફરી, અનુભવપૂર્ણ રજાઓ અને પ્રીમિયમ મુસાફરીમાં મજબૂત રસ ધરાવે છે. આજે ભારતીય પ્રવાસીઓ પણ અલગ રીતે આયોજન કરી રહ્યા છે, તેમની યાત્રાઓનું સંશોધન અને કસ્ટમાઇઝ કરવા માટે એઆઈ સંચાલિત સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે, વધુ વખત મુસાફરી કરી રહ્યા છે અને પરંપરાગત મનપસંદ સ્થળોની બહાર ફરવા માટે વધતી જતી તૈયારી દર્શાવે છે. પ્રવાસીઓના વર્તનમાં પરિવર્તન વધુ આત્મવિશ્વાસ અને જિજ્ઞાસાને પ્રતિબિંબિત કરે છે અને તે દક્ષિણ આફ્રિકામાં ઓછા જાણીતા પ્રદેશો અને અનુભવોને પ્રકાશિત કરવા માટે નવી તકો ખોલે છે. તેણીએ વધુમાં ઉમેર્યું હતું કે અમદાવાદ ભારતમાં દક્ષિણ આફ્રિકા માટે એક મહત્વપૂર્ણ સ્ત્રોત બજાર તરીકે ઉભરી આવ્યું છે. શહેરના લીઝર અને બિઝનેસ ટ્રાવેલર્સ બંને વિવિધ અનુભવ આધારિત મુસાફરીઓમાં મજબૂત રસ દર્શાવે છે. આ પ્રવાસીઓ લાંબા અંતરના સ્થળોની શોધખોળમાં વધુ અને વધુ આત્મવિશ્વાસ ધરાવે છે, સંસ્કૃતિ, પ્રકૃતિ, તરબોળ અનુભવો અને લીઝર સાથે વ્યવસાયને જોડવાની તકોનું સંતુલન શોધે છે. રોડ શો દ્વારા અમે અમદાવાદના ટ્રાવેલ વેપાર સાથે અમારા જોડાણને મજબૂત બનાવવા અને બજારમાં દક્ષિણ આફ્રિકાની દૃશ્યતા અને આકર્ષણને વધુ વધારવાનો હેતુ રાખીએ છીએ. શહેરના પ્રવાસીઓ દક્ષિણ આફ્રિકામાં વૈવિધ્યસભર અને સમૃદ્ધ અનુભવો માટે સ્પષ્ટ ભૂખ દર્શાવે છે, જેમાં નવા સ્થળો અને અનુભવોની શોધખોળ કરવાના વધતા જતા વૃત્તિ છે. વન્યજીવન સફારી પ્રવાસીઓમાં ખાસ કરી મજબૂત આકર્ષણ રહે છે. આ બદલાતી પ્રવાસી પ્રોફાઇલના પ્રતિભાવમાં દક્ષિણ આફ્રિકન પ્રવાસન પ્રવાસન વેપાર સમુદાયને સક્રિયપણે જોડે છે, જેથી સ્થળના વિશાળ શ્રેણીની ઓફરો પ્રદર્શિત કરી શકાય અને બજારમાં તેની અપીલને વધુ મજબૂત બનાવી શકાય. દક્ષિણ આફ્રિકા 2026 સુધીમાં ભારતીય પ્રવાસીઓનું આગમન કોવિડ પૂર્વેના સ્તર સુધી પરત આવવાનો હેતુ ધરાવે છે અને ભારતીય ભાગીદારો સાથે લાંબા ગાળાની ભાગીદારી ઊભી કરવા માટે પ્રતિબદ્ધ છે, જે વિવિધ પ્રવાસીને મેળ ખાય તેવા અનુભવો પ્રદાન કરશે અને દક્ષિણ આફ્રિકાને મુલાકાત લેવાના આવશ્યક સ્થળ તરીકે સ્થિત કરશે. આ રોડ શો ભારતીય માર્કેટ સાથે જોડાણને વધુ મજબૂત બનાવવાની દેશની પ્રતિબદ્ધતાને પુનઃવેગ આપવા ઉપરાંત, તે વધુને વધુ પ્રવાસીઓને આગામી વર્ષોમાં રેઇનબો લેન્ડ શોધવા માટે પ્રેરણા આપશે. દક્ષિણ આફ્રિકા 2026માં ભારતમાંથી આશરે 125થી 650 પ્રવાસીઓનું સ્વાગત કરે તેવી અપેક્ષા છે અને ભારતીય વેપાર ભાગીદારી સાથે કાયમી ભાગીદારીને પ્રોત્સાહન આપવા, વિવિધ પ્રવાસી પ્રોફાઇલ્સ માટે અનુરૂપ અનુભવો પ્રદાન કરવા અને દક્ષિણ આફ્રિકાને મુલાકાત લેવા માટે આવશ્યક સ્થળ તરીકે સ્થાન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ રોડ શોમાં ભારતીય બજાર સાથે સંબંધોને મજબૂત કરવા અને આગામી વર્ષોમાં રેઇનબો નેશનની શોધ કરવા માટે વધુ પ્રવાસીઓને પ્રેરણા આપવા માટે દેશના સમર્પણને દર્શાવે છે. દેશ 2027 ઓડીઆઈ વર્લ્ડ કપનું આયોજન માટે પણ તૈયાર છે, જે દેશની વૈવિધ્યસભર પ્રવાસન આકર્ષણો પ્રદર્શિત કરવા અને વિશ્વભરના મુલાકાતીઓને આકર્ષવા માટે એક આકર્ષક તક પૂરી પાડે છે. ચાલુ વેપાર જોડાણ, લક્ષિત ગ્રાહક સંપર્ક અને નવીન માર્કેટિંગ પહેલ દ્વારા પ્રવાસન બોર્ડ ભારતમાં તેની હાજરી વિસ્તારવા માટે પ્રતિબદ્ધ છે.